હાલો મિત્રો, જય માતાજી, જય વડવાળા, જય દ્વારકાધીશ. તો આપણે શરૂ કરી દીધું છે બ્લોગ ચેલેન્જ. શેનો છે તમે જુઓ પહેલાં. અને ચેલેન્જમાં આજે છે કાંઈ ન ઘટે એવો આપણે શિવડાનો ચેલેન્જ રાખ્યો છે. શિવડાનો ચેલેન્જ ક્યાંય મેં જ જોયો, તમે પણ નહીં જોયો હોય તો તમને જોવાની મજા આવશે. તો આમાં આપણે રાખવાનું છે, શું રાખવાનું છે ભાઈ? 500 રૂપિયા રાખવાના છે ને?
હે ને 1000 રૂપિયા રાખજો તો હાલે.
તો આપણે આમાં 500 રૂપિયા રાખવાના છે ને ગ્લાસ ઉપર છે, કેટલા ગ્લાસ ખાય કેટલા નહીં એ જોવાનું છે. ને છેટ સુધી બના રહેજો, કોણ હારે કોણ જીતે એ જોવાનું છે. ને બીજા નંબરમાં કે આવો ઠંડીનો માહોલ છે, તમે મારી પાછળ જોઈ શકો છો બધા, બરોબર છે. અત્યારે વાગ્યા છે કેટલા? 9 વાગ્યા છે. 9 વાગ્યા આપણે શરૂ કર્યું છે ને ઠંડીનો પણ માહોલ એટલો છે ને અમે એમનો બેઠા છીએ ટાણે, કેમ કે ઠંડી લાગે છે છતાંય તમારી સામે બ્લોગ બનાવવાનું, ચેલેન્જ બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે. કેમ કે એટલી મહેનત કરતા હોય તો તમને થોડીક ખાલી એટલો થોડોક જીવ હાલવો જોઈએ કે આપણે સબસ્ક્રાઈબ કરી લઈએ, લાઈક કરી દઈએ, બરાબર છે. તો આ વિડીયોમાં કોણ કોણ સબસ્ક્રાઈબ કરે છે એ પણ મારે જોવું છે. ને ખાસ કરીને જે નવા હોય એ સપોર્ટમાં ધ્યાન રાખજો. નવા હોય એને તો ખાસ આપણા જે ચેનલમાં આવ્યા હોય એનું દિલથી સ્વાગત કરીશ. લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે કરી દઈએ ચાલુ. તો મિત્રો આપણે 500ની પટ્ટી ફટાફટ નાખી દીધી છે ને કોણ જીતે છે કોણ હારે છે જોવાનું છે. ફાઇનલ તમારે સેટ સુધી બનશો, બના રહેજો તો તમને જોવા મળશે, નક્કર જોવા નહીં મળે. પછી કોણ લઈ જાય છે કોણ નહીં ને આમાં કોણ જીતે છે એ ખાસ કરીને જોવાનું છે. તો બના રહેજો, એક કેટલા ગ્લાસ ખાય છે જોવાનું છે આપણે. તો કરી દો શરૂ, બરોબર ને? પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે ખાધા પહેલાં શરદીનો માહોલ થઈ ગયો છે, કેમ કે ઠંડી છે જોરદાર. હે
<laughs>
લાઈક કરી નાખજો.
કેટલી વાર, કેટલી વાર?
મહેનત કરીએ છીએ થોડીક, એટલે તમારી માટે ને તમારી માટે મનોરંજન માટે. ચાલો ભાઈ, જો ટાઈમલ બાઈમલ છે નહીં, જેટલા ખવાય એટલા ખાવાના છે.
તો ખાઓ નહીં કૃપા કરીને. હજુ બીજું.
It helps the speaker lead his audience into the scene he describes.
તો મિત્રો, આપણે બે ગ્લાસ ખાઈ લીધા છે કમ્પ્લેટ.
એક ભૈરો પાછો.
આ ત્રીજો પાછો ભરાઈ ગયો છે, બાકી બે પૂરા કરી દીધા છે.
ભરવાવાળા સાહેબ.
તો હવે આપણે જોઈએ છે, ત્રણ ખાઈને એ 500 નોટ લઈ જાય, બાકીના બે ખાય તો આપણે હારે હાર બરાબરી પાછી કરવી પડે, તો પાછો વારો આવશે.
પાછો આવી બરાબરી. એક બટકો હવે થારો.
ધરાઈ ગયા.
હલો, મારો વારો છે, લો.
તો મિત્રો, હવે આપણે જયપાલનો વારો આવી ગયો છે. બે ગ્લાસ પૂરા તો કરવાના જ, ત્રીજો જાને એમ નહીં, ત્રીજે જાને તો જો આ 500ની પટ્ટી જોઈ લે.
જીતવું હોય ને તો વાર લાગે ને, કેમ કે અંકિત નથી. મિત્રો, જો આ સાંભળો, મારી વાત સાંભળો.
તો
જીતવું હોય તો કાંઈ વાર લાગે નહીં, બાકી હારવું હોય એટલે વાર લાગે. એટલે આમાં કરું દઉં. અંકિત હોય જીતી ન જીતી કહું.
કાંઈ નહીં, તારું કામ નહીં કામ.
ખાઈ જાવ શેર કર. ખાઈ છે.
કેટલા?
શેર ખાઈ જાવ શેર.
હા, ખાઈ જા.
હવે
હેઠું ન જાવ જોઈએ, મારે એક મમરો નથી ઢોળાણો,
હમ હમ હમ
એક કોઈ નહીં.
પાછો અડધો કલાક દેવા માટે એટલું ઢોળાય.
હા,
એક નંબર ઢોળાય તો અડધો કલાક.
બોલ, કેટલા ખાધા બોલ?
1.5 1 15.
15 ગ્રામ. તો ભાઈ, અહીંયા 1.5 ગ્લાસ ખાધો છે મેં બે
મારો રોલે
ને આગળ હવે આવ્યો છે આનો વારો.
શેર પઠાણ,
એ તો આગળ બુડ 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 કરતા હતા.
શેર પઠાણ,
હે, પણ કોટ બોટ પહેર્યા ને એ હાલ તો હવે
શેર પઠાણ. મને ટેડવા આમ તો ટેડવા આમ તો આમ તો આ બધો.
ન થાય, ન ટાઈટ, ન ટાઈટ લાગે ભાઈ, તને થોડી લાગે.
હાલ થોડી હા.
હાલ હાલ, એનો વારો આવી ચાલો.
લે લે, હા, લે લે. હા,
લગભગ મને એવું લાગે છે,
કકડાથી નહીં લઈ જાય.
હલો,
કકડાથી નહીં લઈ જાય.
મને એવું લાગે છે કે આ જીતી જાય છે. હાય હાય રે, આખો ગ્લાસ આગળ બોલવાની ફેર રહી તો કેવું
એ માં અને કુકુ થાય.
એ તો યાર આવી ખુશી થાય.
જો.
આવું કાંઈ લે, આવું મોઢા છે તમારા ખાવાના. આ ધોડાવું આવો ફક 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 કરીને લઈ લે.
ખાલી છે.
પાછો ઠોકવાનું છે.
ये કરે.
એક વારમાં ભાન આ કા માણે કહેતા ને કે રૂપિયો ન કરવાનું કરાવે છે.
ये કરે.
બોલો, આ 500 રૂપિયા નોટ ન કરવાનું કરાવે તો આખો ગ્લાસ ઊંધો વળવે છે. વાહ ભાઈ વાહ.
ये તાડી કુકુ
ઘડીક તમે ક્યાં ડેટકા બોલે ફૂ ફૂ ફૂ.
લે લે.
મને બીક હતી આણે કે આ નાખોડામાં ચડી જાય ને તો મમરો ગળીએ ત્યાં બધી વાંધો
ખાવા દે ઘોટ ને. હા હા.
ખાય છે. મિત્રો, એને બે ને માથે એટલે અઢી ગ્લાસ ખાધા છે. મેં બે ખાધા છે, જયપાલે દોઢ ખાધો છે. તો એ હાર તો ભાઈ અમારી આવી છે. હાવ છેલ્લે જયપાલની હાર આવી છે, તો આમની આવી છે જીત. તો આપણે એને આપી દઈએ 500 રૂપિયા. એ લઈ લો, તમારે જેવું થાય કોણ. અઢી વાર ખાધા એટલે અમારે તો દેવા પડે. અત્યારે મોઢું જો થઈ ગયું.
ડાયરેક્ટ ગીજામાં નાખી દેવાના ને મિત્ર.
વાહ, ના અમે અમારો કેદી વારો આવો દેવા જીતવાનો, મને એ થાય.
ન્યા.
હજી ખાય જ છે જો. અને હજી લગભગ હોત તો હજી હાલી જતા. આપણે તો મેં ત્રણ ખાધા હોત તો ચાર ખાતા, મેં પાંચ ખાધા તો એ 6 ખાધા. તો મિત્રો, આપણે ચેલેન્જનો વિડીયો પૂરો થઈ ગયો છે અને હવે આપણે રજા લઈશું તમારી પાસેથી. તમને કેવો લાગ્યો છે વિડીયો તો કોમેન્ટમાં બતાવજો ને તમે પણ કોઈ કમેન્ટ કરજો કેવો કેવો બનાવવો છે એમ. આપણે તો નતને એવો બનાવવાનો થાય છે. તો હવે આપણે આવશે પાણીપુરીનો, એટલે આપણે તમારે સીધું આપણે લારીએ જવાનું છે. કાં પર નહીં? ના ના, લારીએ જ જવું છે, અહીંયા જ બાજુમાં જ છે ત્યાં. તો હવે આપણે પાણીપુરીનો કમ્પ્લીટ પાછો રાખશું ને આ તમને કેવો લાગ્યો છે એમ જરીક બતાવજો, કમેન્ટ કરજો ને અવારનવાર વિડીયા બનતા રહેશે સેલેજના. પણ છેલ્લે જે સેલરી હોય એને પણ કહી દઉં છું, સબસ્ક્રાઈબ કરી નાખજો, સપોર્ટ આપજો, કેમ કે આપણે ઠંડીના માહોલમાં વિડીયો બનાવીએ છીએ બારોબાર, બરોબર ને? તો મળશું આપણે નવા ચેલેન્જમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, જય દ્વારકાધીશ, જય માતાજી.
Bye bye.